વિશ્વામિત્રી નદીમાં પાણીની સપાટી ઉતરી રહી છે ત્યારે અનેક વિસ્તારોમાં ગંદકી અને કચરાના ઢગલા માટે અમદાવાદ અને સુરતના સફાઈની ટીમ ભરવામાં આવી છે કે વડોદરા શહેરના ઢગલા માટે અમદાવાદ અને સુરતના સફાઈની ટીમ ભરવામાં આવી છે કે વડોદરા શહેર જલ્દીથી સ્વચ્છ બને. ત્યારે બીજી બાજુ માંજલપુર ડોન બોસ્કો સ્કૂલની પાછળ કોર્પોરેશનની ડોર ટુ ડોર કયા ગાડીને આવીને કચરો ઠરાવવામાં આવ્યો છે, જેને લઈને વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસના પ્રમુખે આક્રોશ વ્યક્ત કર્યો. વિશ્વામિત્રી નદીમાં પાણીની સપાટી ઉતરી રહી છે ત્યારે નદી કાંઠાના સૌથી અસરગ્રસ્ત વિસ્તારોમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને ગંદકી વહેલી તકે દૂર થાય તે માટે અમદાવાદ અને સુરતને સફાઈની ટીમ વડોદરામાં બોલાવવામાં આવી છે, જેથી વડોદરા શહેરમાં થયેલ ગંદકી દૂર થાય, જેથી વડોદરા શહેરમાં રોગચાળો ન ફેલાય તે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુએ વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ડોન બોસ્કો સ્કૂલની પાછળ અનેક વખત રજૂઆત કરી છતાં કોર્પોરેશનની ડોર ટુ ડોર કચરાની ગાડી ત્યાં આવીને કચરો નાખી જાય છે, જેને લઈને વોર્ડ નંબર સત્તરના કોંગ્રેસના પ્રમુખ દ્વારા અને લોકો દ્વારા અનેક વખત રજૂઆતો કરી છતાં અધિકારીઓ આંખ આડા કાન કરે છે. ત્યારે આજે ફરી એક વખત ડોર ટુ ડોર કચરાની ગાડી કચરો નાખતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો, જેને લઈને કોંગ્રેસના વોર્ડ નંબર સત્તરના પ્રમુખે મીડિયા સમક્ષ પાલિકાના અધિકારીઓને આડે હાથે લીધા હતા.
ડોન બોસ્કો સ્કૂલની પાછળ જે મત્સ્યકાસ છે, આ મત્સ્યકાસ ઉપર તમે જુઓ કે ઢગલા કચરાના કરી નાખ્યા છે. અને એવું નહીં કે આ કોઈક સ્થાનિકોએ કચરા નાખ્યા છે. જ્યારે કોર્પોરેશનને આની રજૂઆત કરીએ છીએ, કોર્પોરેશન એક જ જવાબ આપે છે કે ભાઈ, તમારા સ્થાનિકો આની અંદર કચરો નાખી જાય છે. આ સ્થાનિકોએ નાખેલો કચરો નહીં, કારણ કે અહીંયા ઘણા સ્થાનિકોએ મને આ વસ્તુની જાણ કરી છે કે કોર્પોરેશનની ગાડી આવીને અહીંયા કચરો નાખી જાય છે. એટલે સવાલ એ છે કે એક તો સાફ સફાઈ તો કરતા નહીં, સાફ સફાઈ નહીં કરતા અને ઉપરથી પાછા ગંદવાડો કરી જાય છે. અત્યારે તમે જો ચોમાસાનું વાતાવરણ છે, વડોદરા શહેરની અંદર પૂર આવેલું છે, જ્યાં ત્યાં ગંદવાડો છે. આ અત્યારે રોગચાળો થશે એની શું ગેરંટી છે? નહીં થાય એની દવા નહીં છંટકાવ કરતા. એટલે મારે ખાલી એટલું જ કહેવું છે કે આ જે ગંદવાડો છે, તમે અત્યારે એ બાજુ કેમેરો મારો, તમે જો કે કેટલું અંધારે ગંદવાડો છે આ વિસ્તારની અંદર. એવું નહીં કે આ માત્ર આ જ જગ્યા પર છે. હજુ તમે બજાણિયાવાસવાળો જે રસ્તો છે ત્યાં ગંદવાડો છે, અહીંયા આગળ કિરણનગર સોસાયટી છે ત્યાં ગંદવાડો છે, ચંદન રો હાઉસ છે ત્યાં આવો જ ગંદવાડો છે. એટલે શું આ કચરાનું હબ બનાવી દેવાનું છે વડોદરાની અંદર? જે કચરો નાખવાનો છે, જ્યાં વિશ્વામિત્રી નદી પાસે તમે કચરા નાખવા માટેની વ્યવસ્થા કરી છે ત્યાં કચરો નાખો ને, કચરો અહીં આવીને કેમ નાખો છો? જ્યાં સ્થાનિક રહેવાસી છે, આજુબાજુ સ્કૂલ છે, આવી જગ્યાએ કચરો નાખવાનો કોઈ મતલબ નહીં. એટલે આના ઉપર તાત્કાલિક ધોરણે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કોઈ કાર્યવાહી કરવી પડશે, કારણ કે આ તો વાત એવી થઈ ગઈ છે કે જાણે આ કચરાનું એક હબ બનાવી દીધું હોય એવી રીતે અહીંયા કચરો જ નાખ્યા કરે છે, બીજું કંઈ કામ જ નહીં આ કોર્પોરેશન કરી શકે.
અહીંયા કચરા પેટી જે બનાવવામાં આવી છે એમાં કચરો નાખવા દેતા નથી. બીજી વસ્તુ, અહીંયા કોર્પોરેશનના છોકરાઓ બેસે છે કચરો ના નાખવા માટે. ત્રીજી વસ્તુ કે કેમેરામાં જોઈને દંડ ફટકારે છે સોસાયટીઓવાળાને, તે કેટલું યોગ્ય બન્યું છે અત્યાર સુધી?
હમ હમ ના, એટલે એ વાત હું માનું છું કે જો કદાચ કોઈ કચરો નાખતું હોય, સોસાયટીના રહેવાસી પણ જો કદાચ નાખતા હોય, ગંદકી કરતા હોય, તો એમાં સાચી વાત છે કે એમને દંડ ફટકારવો જોઈએ. પણ જો સોસાયટીવાળા માટે આ નિયમ હોય તો પછી કોર્પોરેશનની ગાડી આવીને જો નાખી જતી હોય તો એમને પણ એના ઉપર કાર્યવાહી કરવાની જરૂર છે. અત્યારે તમે જો આ કચરાની કચરા પેટી જે નાખી છે એટલી અંદર નાખી છે કે અંદર માણસ જઈને કચરો ના નાખી શકે. એટલે તમારે કચરા પેટી પહેલી તો રોડની બાજુમાં બહાર મૂકવી જોઈએ. ગટર ગંગાની અંદર જઈને તમે મૂકો છો કચરાના ઢેળવાળની અંદર, તો અંદર ઢેળવાળમાં કોણ નાખવા જશે? એટલે ભૂલ કોઈને કોઈ દ્રષ્ટિએ કોર્પોરેશનની સો ટકાની અંદર દેખાય છે. અને આ નાની કચરા પેટી છે, કચરો જો કચરો કેટલા પ્રમાણમાં છે ને એની સામે કચરા પેટી કેટલી નાની મૂકી છે. મુખ્ય વાત તો એ છે કે જે પ્રમાણે અહીંયા કચરો ઠલવાય છે એના હિસાબથી અહીંયા કચરા પેટી નાખવાની પણ જરૂર છે.
વિસ્તારના કાઉન્સિલરને રજૂઆત કરી છે આની માટે?
કાઉન્સિલરને પહેલાં ઘણીવાર આની રજૂઆત કરેલ છે, ત્યારબાદ જો કે એમને માણસ મૂકેલો હતો, પણ છેલ્લા કેટલા સમયથી માણસો આવતા નથી. અને પ્રશ્ન અત્યારે એ નથી કે કામગીરી રજૂઆત કરી છે નથી કરી, રજૂઆત કરેલી જ છે, નહીં કરી એવું નહીં, ઘણીવાર કરેલી છે, મીડિયાની અંદર એના પુરાવા પણ છે. એમને એકવાર ચાલુ પણ કરી કામગીરી, એક્શન લેવાનું કે ભાઈ ચાલો અહીંયા સાફ સફાઈ રાખીએ, પણ અત્યારે પાછું હતું એવું ને એવું થઈ ગયું છે. એટલે એવું તો છે નહીં કે જ્યારે તમને રજૂઆત કરો ત્યારે તમે માણસ મૂકો, રજૂઆત જ્યાં એનો થોડો સમય થાય એટલે તમે પછી બંધ કરી દો. અત્યારે તમે જો કચરો કેટલો છે, અત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે એના માટે અત્યારે જો આ કચરાની અંદર ગાયો આવી ગઈ છે, ગાયો કચરો ફેરે છે, ભૂંડ કૂતરા, એટલે આ બધી તકલીફ અહીં છે જ, બહુ મોટી તકલીફ છે. અને હવે તમે જોજો કે જે રીતે અત્યારે વડોદરાની અંદર પૂરનું વાતાવરણ છે, હું માનું છું કે વડોદરાની અંદર જે રીતે પરિસ્થિતિ છે, ઠેર ઠેર પાણી ઉતર્યા છે અને ગંદકી ક્યાં છે, કોર્પોરેશન પાસે અત્યારે સમય ના હોઈ શકે, હું એ વસ્તુ માનું છું, એ સ્વાભાવિક છે, પ્રેક્ટિકલ વસ્તુ છે. પણ એનો મતલબ એ તો નહીં ને કે ભાઈ જે સાફ સુથરો ચોખ્ખો વિસ્તાર છે ત્યાં આવીને તમે કચરો ઠાલવી જાઓ.
શું નામ આપનું?
મારું નામ પાર્થ પટેલ, વોર્ડ નંબર સત્તર, કોંગ્રેસ પ્રમુખ.